અઘરું લાગે છે એટલે તમે છોડી દો છો ને? છોડવાનો મુદ્દો શું છે? અઘરું લાગે છે એટલે ને? તમને 10મામાં, 12મામાં અને કોલેજમાં સહેલું અઘરું, સહેલું અઘરું એવો ઓપ્શન મળશે. જેવું જીવનનો અભ્યાસ પૂરો થશે ને અને સાચી જિંદગીમાં આવશો ને, માત્ર ને માત્ર અઘરું ચાલુ થશે. છોડી દેશો? છોડી દેશો? તમે જ્યાં જોબ કરવા જશો ને ત્યાં 200 લોકો હશે તમારી જેવા, એમાં બે જ તમારી સાથે હશે, 198 તમને કાઢવા માંગતા હશે. અઘરું કે સહેલું? અઘરું કે સહેલું? છોડી દેશો? દીકરી સાસરે જશે, 50 લોકોનો પરિવાર હશે, પાંચ તમારી ફેવરમાં હશે, 45 તો તમારી ફેવરમાં નહીં હોય. અઘરું કે સહેલું? છોડી દેશો? મકાનનું ભાડું ભરવાનું, લાઇટ બિલ ભરવાનું, પાણી બિલ ભરવાનું, વેરા બિલ ભરવાનું, છોકરાની સ્કૂલની ફીસ, બધા ખર્ચા કાઢવાના, મોંઘવારી, કોવિડ જેવી પરિસ્થિતિ ભવિષ્યમાં પાછી કોઈ આવે એનો સામનો કરવાનો, health issue, medical issue, physical issue, mental issue, social issue. સહેલું કે અઘરું? છોડી દેશો? તો શું કામ એક એક ચેપ્ટરને છોડો છો? શું કામ એક એક topic ને છોડો છો? જિંદગીની સાચી કસોટીની સામે બેટા એક topic કશું જ નથી. આજે નહીં લડો તો ક્યારે લડશો? रुकना मना है.